મગન કાકા ડાયસની જમણી તરફ અહીંયા સોફા ઉપર સ્થાન ગ્રહણ કરશો. અરવિંદભાઈ રતિભાઈ અમદાવાદ, અરવિંદભાઈ રતિભાઈ અમદાવાદ, પટેલ કંકુભાઈ હંસરાજભાઈ હસ્તે કેશવભાઈ દામાવાસ કંપા, બાહુભાઈ ડાયભાઈ અહીંયા ડાયસની જમણી તરફ પધારો. ડોક્ટર પટેલ મણિભાઈ અખયભાઈ મોડાસા, પટેલ બાહુભાઈ લખાભાઈ હાથરવા, રાજીબેન તુલસીભાઈ હાથરવા હસ્તે વસંતભાઈ દિનેશભાઈ પ્રતિનિધિ જે કોઈ આવ્યા હોય ડાયસની જમણી તરફ પધારશો. પટેલ ડાયબેન જયંતિભાઈ હાથરવા, નરેશભાઈ રાકેશભાઈ ડાયસની જમણી તરફ પધારશો. લીલાબેન દ્વારકાદાસ હાથરવા, કમલેશભાઈ જયેશભાઈ જે કોઈ પ્રતિનિધિ, માવજીભાઈ હાથરવા કંપા હસ્તે શાંતિભાઈ રતિભાઈ આપ પણ ડાયસની જમણી તરફ પધારો. વિશ્રામભાઈ ધનજીભાઈ હાથરવા કંપા હસ્તે સંદાસભાઈ લાલજીભાઈ દેવરામભાઈ મણિભાઈ વગેરે પ્રતિનિધિ. શ્રીમાન મોદી સાહેબનો એક પ્રોજેક્ટ હતો અહીંયા સંતનગરીનો આપણા અહીંયા મોહોર પાસે, પણ કોઈ કારણસર એ પ્રોજેક્ટ આખો ચેન્જ થયો છે. પણ ખરેખર જો એ પ્રોજેક્ટ સાકાર થયો હોત તો સાચા અર્થમાં આ સંતનગરી તો છે જ અને એને સાકાર સ્વરૂપ મળ્યું હોત. પણ કંઈક વિશેષ આયોજન સરકારનું હશે અને આ પરિવર્તન કર્યું છે. પણ શ્રીમદ રાજચંદ્રનું વચન છે, વચન મુજબ અનેક સંતો અહીંયા થયા છે અને થતા રહે છે. એ પૈકી રતનમાં પણ આ વિસ્તારમાં આવ્યા. કચ્છ કડવા પાટીદારની દીકરી ને આ વિસ્તારના કડવા પાટીદાર સમાજે હાથરવા ગામે એમની દીકરી સમજીને આ ગામની અંદર એમને આશરો આપ્યો અને જ્યાં સુધી અમીચંદ કાકાએ કહ્યું એ પ્રમાણે એ જીવ્યા ત્યાં સુધી એમ થયું છે. સંતો એમની કેવી ઓળખ છુપાવીને જીવતા હોય છે એનો પ્રત્યક્ષ દાખલો આ રતનમાં આપણી સામેનો દાખલો છે. આ ધૂળની અંદર આ પ્રત્યેક હાથરવા ગામની ધૂળમાં એમના ચરણ સ્પર્શ પડેલા છે. માત્ર ચરણ સ્પર્શ નહીં,
જેટલા એ વખતથી પોલીસવાળા રૂટમાં નીકળે ને એ બધા ત્યાં આવો, રતનબેન ફરતો જ હોય. રાત્રે બાર વાગ્યા હોય, બે વાગ્યા હોય, ત્રણ વાગ્યા હોય, ક્યારે એ સુઈ રહેલો અમે ક્યારે જોયા નથી. એવો તપસ્વી સંત અહીં થઈ ગયા. રામપુરી બાપજી એ વિશે પણ વાત કરી લઈએ તો અમારા ગામમાં ત્રણસો વર્ષ પહેલો આ એક રામપુરી બાપજી મંદિરમાં એક સાધુ થઈ ગયા. એમના સાથે બીજા ચેલાઓ પણ હતા. અને એ સાધુએ એકવાર એક બેને કહ્યું કે અહીંયા આ ખાડો ગોતતા હતા, એમ કે શાના માટે આ ખાડો ગોદો છો? એટલે બેનને એમણે એવું કહ્યું, બેને એવું કહ્યું કે તમારા માટે સમાધિ લેવા, હવે સમાધિ આવવાની છે. તો એ બાપજીએ જીવતો સમાધિ લીધી હતી અને જીવતો આખા ગામને બોલાવી વાજતે ગાજતે ગામે ખૂબ પ્રયત્નો કર્યા હતા એ વખતના વડીલોએ, પણ એ રોકાયા નહોતા. અને જે દિવસે અહીંયા સમાધિ લીધી એ દિવસે માણેક ચોકમાં એમને પરચો આપ્યો હતો અને એ દિવસે માણેક ચોકમાં અમારા ગામના તેઓ રહેતા માણસોને મળ્યા હતા અને એમણે કહ્યું કે બાપજી તો અહીંયા આવ્યા છે, ત્યારે એ દિવસે અહીંયા એમને સમાધિ લીધી હતી. એવા તપસ્વી આ ગામમાં બધા જે કોઈ સંતો થયા એ આ ગામથી જ થયા. દેવીદાસ મહારાજ જે બિલોરી માઈની વગરીએ એમણે સ્થાન લીધું, એ પણ અમારી શાળાના આચાર્ય હતા. લગભગ અઠ્ઠાવીસ વર્ષ સુધી આ શાળામાં રહ્યા, આ સ્કૂલમાં. અને જે દિવસે આચાર્ય તરીકે અમારી સ્કૂલમાં દાખલ થયા એ દિવસે એમને પરિવાર છોડી દીધો. અઠ્ઠાવીસ વર્ષ સુધી અહીંયા રહ્યા. એ પછી એ પહેલો જ્યારે આપણે અહીંયા આઝાદી મળી અને સ્કૂલો ચાલુ થઈ ઓગણીસો સુડતાલીસમાં, એ ઓગણીસો સુડતાલીસમાં અમારા ગામમાં જ્યારે સ્કૂલ થઈ એટલે પહેલી જ સ્કૂલ ખોલવા માટે હસમુખલાલ બાવજી સદાથી એમના આચાર્ય તરીકે અહીં મૂક્યા હતા. હાથરવા, કુબાદરોલ, ભંડવાલ, ડોભાળા આજુબાજુના મોટા ગામોમાં એમણે સ્કૂલો ચાલુ કરી હતી. અને એ વખતે એ ગાયત્રી મંત્ર કરતા, ચોવીસે કલાકે ગાયત્રી મંત્ર સર્વિસ સિવાયના કાર્યક્રમો કરતા. રાત્રે જે છોકરાઓ ટ્યુશન જતા હોય તો મંદિર દૂર હતું અને એમને રાત્રે કોઈ એમ કે ના દૂધ લાવો અને આપણે ચા બનાવી છે, તો એક સળી આપતા, લે આ ગાયત્રી મંત્ર બોલતો બોલતો જા, તો જઈને આવી જઈશ અને કશું થશે નહીં. એવા બાપજી હસમુખલાલ પણ અમારે ત્યાં થઈ ગયા. અમારા હાથરવા કંપા, માલપુર અને હાથરવા ગામ, મોડાલી કંપા જે પૂજન તરીકે કથા વાર્તા કરવા માટે, સત્યનારાયણ ભગવાનની કરવા માટે અમારે ત્યાં અમૃતલાલ બાપજી પણ હતા પંડ્યા. અને એ બાપજીએ પણ નિર્મોહી કોઈ કાર્ય વગર દરેકની સેવા કરતા હતા. એવા ચાર સંતો અમારે ત્યાં બીજા પણ થઈ ગયા. એવા જ આ પાંચમા સંત પંચ ત્યાં પરમેશ્વર અને કચ્છી પાટીદાર સમાજે અમે જ્યારે રતનબા ને દેહ છોડી દીધો અને અમે જ્યારે સમાચાર કહ્યા તો બધા પાટીદાર મિત્રો ત્યાં આવ્યા હતા અને બધા અમે વિનંતી કરી કે ભાઈ રતનબાની ઈચ્છા હતી કે મારે રામપુરી ટેકરીની નીચે મને ત્યાં સ્થાન આપજો. તો જ્યારે કંપાને કહ્યું તો કંપાએ સહર્ષ કહી દીધું કે તમારે જો ઈચ્છા થાય તો તમે આ સ્થાન બનાવી શકો છો અને અમે બધા તમારા જોડે છીએ. હાથરવા ગામ કરે છે એવું નહીં, આ કાર્યક્રમ હાથરવા અને હાથરવા કંપા બંને સંયુક્ત રીતે કરે. અને હાથરવા કંપો આમ સામાજિક રીતે આપણે કહું તો હાથરવા કંપો અમારાથી જુદો ક્યારેય નથી. અમે કોઈને કંપો કહેતા જ નથી, હાથરવા જ કહીએ છીએ. કારણ કે એમનો નાનો પ્રસંગ હોય તો પણ અમને એ બોલાવે છે, અમારા ત્યાં નાનો પ્રસંગ હોય તો પણ એ અમારે ત્યાં હોય જ. એટલે અમારા પરિવાર જેવો જે કંપો છે એ કંપા અને બંને આ કાર્યક્રમ કર્યો. એમાં આપ સૌ અહીંયા અમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા. આપ સૌનું હાથરવા ગામજનો, હાથરવા કંપા, ભક્તજનો, આજુબાજુના જે ભક્તો હતા રતનબેનના, એ બધાના વતીથી આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આપ સૌ અહીં ઉપસ્થિત થયા, જોકે સમયની પાબંદી.
એમને જે બહુમાન આપ્યું છે એ મને લાગે છે કે આ પંથકમાં પહેલો પ્રસંગ હશે કે રતનબેનનું આવી ભવ્ય સન્માન થયું છે. અને એટલા માટે જ્યારે પત્રિકા લઈને આવ્યા ત્યારે મેં એવું કહ્યું હતું કે ભાઈ, આટલા બધા સંતો હોય ત્યારે રાજકીય આગેવાનના હાથે દીપ પ્રજ્વલન ન થાય, અને અમારો દીવો થોડો ક્યારે લોહી જાય ને ખબર નથી પડતી, અને આ સંતો દીવો પ્રગટાવે તો એનો સીધે સીધો લાભ મળે. પણ પત્રિકા છપાઈ ગઈ હતી એટલે કંઈ વાંધો નહોતો. પરંતુ
શ્રી સ્વામી મહાચેતનજી લક્ષ્મીપુર આપણી વચ્ચે પધાર્યા છે. મગનભાઈને વિનંતી કરું છું. અભિચંદ કાકા બધું જ સન્માન આપના હસ્તે આપી દેશો અને મગનભાઈને વિનંતી કરું છું, શ્રી સ્વામી મહાચેતન ચેતનજીને. મગનભાઈ, આપ સ્વામી મહાચેતનજી આપણી વચ્ચે પધાર્યા છે. મગનભાઈ, આપ એમને ફુલાર, મોમેન્ટો અને શોલ અર્પણ કરી સન્માનશો. આપણી વચ્ચે વહેલી સવારથી જ જેઓ અહીંયા ઉપસ્થિત થયા છે, આપણા વડાલી કંપા પાવનધામ ના મહંત એવા પ્રાતસ્મરણીય પૂજ્ય ચંદુરામ બાપા આપણી વચ્ચે છે. એમને.
આહાર નિદ્રા ભયને મૈથુન સર્વે દેહને સરખું જાણ, મનુષ્ય દેહને અદકું જ્ઞાન, જ્ઞાન નહીં તે પશુ સમાન. યેષામ ન વિદ્યા ન તપો ન દાનમ, જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ, તે મૃત્યુ લોકે ભવિર્ભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃદાસ્તરંતી. ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ ન વ્રાતભાજમ ન ચ ભારકારી, વ્યયે કૃતે વર્ધત એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. તો આપણે પણ આ જગતમાં એવી વસ્તુઓ કમાજો, ચોર ચોરી ના કરે, ભાઈઓ ભાગ ના પડાવે, સરકાર ટેક્સ ના નાખે અને મર્યા પછી ભેગું આવે. એવું આ ભક્તિરૂપી ધન ભેગું કમાયું, એમ આ રતનમાં પણ આ ધન કમાઈ ગયા છે. આપણા વચ્ચેથી એની વસમી વિદાય થઈ અને આજે આપણો આ પરિવાર છે, આ જે સ્થળ છે, તમારા સ્થળને એક વેગવંતો બનાવી ગયા. જેમ ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવન ગોકુળમાં ગયા પછી એની ચરણ રજમાં ગોપીઓ નાતી હતી, એમ આજ પણ આ તમારા સ્થળને એ ચરણ ચરણ મૂકીને એની ચરણામૃત મૂકી ગયા છે. તો પરમાત્મા.
અને આપ સૌના હૃદય કમળમાં સાક્ષી સત્તા રૂપે બિરાજમાન પરબ્રહ્મ પરમાત્માની વિરાટ ચેતનાને વંદન.
રતનમાં નામનું એક સાચું રતન જેને દેહ પકાવ્યો અને આપણા વચ્ચેથી વિદાય થયા છે, એનો અંતિમ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત થયા છીએ. આગ લગી આકાશ મેં ખન ખન જરત અંગાર, સંત ન હોત ઇસ સંસાર મેં તો જલી જાત સંસાર. આ સંતો શું કામ કરે છે? આપણે લગભગ બે કલાકથી અઢી કલાકથી માતાજીના ગુણગાન સાંભળી રહ્યા છીએ. માતાજી જ્યારે સદેહે હાજર હતા ત્યારે તો આપને જોઈને એમ લાગતું કે કદાચ માતાજીને થોડું પાગલપન છે કે માનસિક સ્થિતિ સારી નથી, પણ આજે ખબર પડે છે. અને